મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી પતી ગઈ, પરંતુ દસ દિવસથી મહારાષ્ટ્રને મુખ્યમંત્રી મળ્યા નથી. એનસીપી, શિવસેના અને ભારતીય જનતા પાર્ટી એમ રાજકીય પક્ષો વચ્ચે એક મડાગાંઠ પડી છે. જો કે આ મડાગાંઠ મુખ્યમંત્રી પદ તેમજ નાયબ મુખ્યમંત્રીના દાવેદાર કોણ અથવા ગૃહ મંત્રાલય તેમજ નાણાં મંત્રાલય કોને આપવું, આવી તમામ અટકળો છેલ્લા દસ દિવસથી અંત આવતો નથી. જો કે આજે હવે જોવા જઈએ તો દિલ્હીમાં એક મહત્વની બેઠક ચાલી રહી છે. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીઓ જ્યારે પૂરી થઈ ગઈ છતાંય રાજકીય કોકડું યથાવત રહ્યું છે, જેના કારણે મહારાષ્ટ્રની જનતાની પણ એક ધીરજ ખૂટી ગઈ છે. આપને ખાસ જણાવી દઈએ કે મહાયુતિના નેતાને જ મુખ્યમંત્રી બનાવવામાં આવે તેવી પણ એક પ્રબળ શક્યતાઓ સેવાઈ રહી છે. મુખ્યમંત્રી વિજયભાઈ, પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના જે છે વિજયભાઈ રૂપાણી, તેમને પણ એક નિરીક્ષક તરીકેની જવાબદારી સોંપી છે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણને પણ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે નિરીક્ષકની એક જવાબદારી સોંપી છે. આમ આ બંને નેતાઓ અત્યારે આવતીકાલ સુધીમાં નિરીક્ષકની ભૂમિકા અદા કરશે અને ત્યાંથી દિલ્હીથી જે નામ ડિક્લેર થશે તેની જાહેરાત સત્તાવાર રીતે કરે, એટલે કે અડતાલીસ કલાકમાં મહારાષ્ટ્રને નવા મુખ્યમંત્રી મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. ધારાસભ્યો સાથે મહત્વની એક બેઠક પણ કરવામાં આવશે. જો કે અત્યારની હાલની પરિસ્થિતિ જો જોવા જઈએ તો નાયબ મુખ્યમંત્રી પદ કોને આપવું એ એવી અટકળોને લઈને દિલ્હીમાં એક મંત્રણા પણ શરૂ થઈ છે. સાથે સાથે ગૃહ મંત્રાલય તેમજ નાણાં મંત્રાલયનો ડખો સોલ્વ કરવા માટે પણ એક ચર્ચા ચાલી રહી છે. આમ જો જોવા જઈએ તો અત્યારે એક તરફ દિલ્હીમાં મંત્રણા ચાલી રહી છે તો બીજી તરફ મહાયુતિના ધારાસભ્યો સાથે પણ તબક્કાવાર બેઠકોનો દોર શરૂ થઈ જશે. આમ મહારાષ્ટ્રનું આ રાજકીય કોકડું અડતાલીસ કલાક એટલે કે આવતીકાલ સાંજ સુધીમાં ઉકેલાય તેવી પ્રબળ શક્યતાઓ સર્જાઈ રહી છે. જો કે એનસીપી અને શિવસેનાને પણ નાયબ મુખ્યમંત્રી પદ મળે તેવી પ્રબળ શક્યતાઓ છે. આવી અનેક અટકળો વચ્ચે અત્યારે હાલ તો રાજકીય ગણિતના મંડાણ થયા છે. જો અને તો વચ્ચે ચાલતું રાજકારણ અને ચર્ચાનો અંત આવતીકાલ સુધીમાં આવે તેવી શક્યતાઓ અત્યારે હાલ સેવાઈ રહી છે. મહારાષ્ટ્રના નવા સીએમના દાવેદાર તરીકે અનેક નામો ચર્ચામાં છે, પરંતુ હવે ટૂંક સમયમાં જ આ જે ચર્ચાઓ ચાલી રહી છે તેનો અંત આવી શકે તેમ છે. ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણને મહત્વની જવાબદારી સોંપી છે. મહારાષ્ટ્રની અંદર મુખ્યમંત્રીના નામ માટેના નિરીક્ષકો તરીકે આ બંને નેતાઓને જવાબદારી સોંપી છે. આ બંને નેતાઓ આવતીકાલ સુધીમાં મહારાષ્ટ્ર પહોંચશે, જ્યાં મહાયુતિના ધારાસભ્યો સાથે બેઠક કરશે. તો બીજી તરફ અજીત પવાર તેમજ દેવેન્દ્ર ફડણવીસ પણ દિલ્હી પહોંચ્યા છે. અમિત શાહ સાથે મુખ્યમંત્રીના નામ અંગેની ચર્ચા પણ ચાલી રહી છે. તો બીજી તરફ નાયબ મુખ્યમંત્રી પદ આપવું કે કેમ તે મુદ્દે પણ જે મડાગાંઠ સર્જાય છે તેને ઉકેલવા અમિત શાહ સાથે પરામર્શ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત નાણાં મંત્રાલય અને ગૃહ વિભાગ મહારાષ્ટ્રમાં કોને આપવું એવી પણ અટકળો ચાલી રહી છે. તો બીજી તરફ શિવસેના અને એનસીપી વચ્ચે ચાલતી અટકળો બાબતે પણ અનેક રાજકીય ચર્ચા વેગવાન બની છે. જોકે આગામી અડતાલીસ કલાકની અંદર મહારાષ્ટ્રને નવા મુખ્યમંત્રી મળશે તેવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. આપને ખાસ જણાવી દઈએ કે વિજય રૂપાણી અને નિર્મલા સીતારમણ એમ બંને નેતાઓને મહારાષ્ટ્રના મહાયુતિના ધારાસભ્યો બાબતે જે ચર્ચાઓ છે તેમાં મોનિટરિંગ કરવા અને તેમના નિરીક્ષક તરીકેની જવાબદારી સોંપી છે. ત્યારે આ બંને નેતાઓ સુપેરે પાર પાડશે નિરીક્ષક તરીકેની જવાબદારી, પરંતુ મહારાષ્ટ્રમાં ચાલતી અટકળોનો અંત અડતાલીસ કલાકમાં આવે તેવી પ્રબળ શક્યતાઓ સેવાઈ છે અને ત્યાંની જનતા પણ છેલ્લા દસ દિવસથી આ ચાલતી અટકળોનો અંત આવે તેમ ઈચ્છી રહી છે.